surat શહેરમાં તહેવારો સમયે અસામાજિક તત્વો પર પોલીસ બાજ નજર રાખી બેઠી છે, ત્યારે બિહારના બે સગા ભાઈઓએ સુરતમાં નોકરી મળી રહે તે માટે હિન્દુ નામ ધારણ કરી બનાવટી ડોક્યુમેન્ટ બનાવ્યા હોય, જેઓને એસઓજી પોલીસની ટીમે ઝડપી પાડ્યા છે. surat police કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા બનાવટી ડોક્યુમેન્ટના આધારે ખોટા નામ, ઓળખના પુરાવો બનાવી ત્યારે રહેતા ઈસમોને શોધી કાઢવા પહેલા સૂચનાને લઈને સંયુક્ત પોલીસ કમિશનર crime રાઘવેન્દ્ર વત્સ તથા નાયબ પોલીસ કમિશનર રાજદીપસિંહ નકુમના માર્ગદર્શન હેઠળ એસઓજી પીઆઈની ટીમ પેટ્રોલિંગમાં હતી. ત્યારે બાતમીના આધારે સગરામપુરા ખાતે ભાઈદાસ મહેતાની શેરી શિવ હેરિટેજમાં રહેતા મોહમ્મદ આફ્રિદી ઉર્ફે પ્રેમ ઉર્ફે પ્રદીપ મૌર્ય, વાજિદ અલી અને તેના નાના ભાઈને ઝડપી પાડ્યા હતા. આરોપીઓ પાસેથી હિન્દુ નામના ડોક્યુમેન્ટ મળ્યા હોય, જે અંગે પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે તે surat ખાતે છેલ્લા 7 વર્ષથી રહી અલગ અલગ સ્પામાં કામ કરતો હતો. જોકે તેની વિરુદ્ધ ઇમોરલના કેસ થયા છે, તો અન્ય કામ ધંધો શોધતો હોય, પરંતુ તે મુસ્લિમ હોવાના કારણે નોકરી ન મળતી હોય, સાથે હિન્દુ વિસ્તારમાં ભાડાનું મકાન પણ મળતો ન હોય, જેને લઈને પોતાના તથા નાના ભાઈના ખોટા હિન્દુ નામના બનાવટી આધાર કાર્ડ બનાવડાવ્યા હતા. હાલ તો એસઓજી આરોપી વિરુદ્ધ અઠવા પોલીસ મથકે ગુનો નોંધાવતા વધુ તપાસ અઠવા પોલીસે હાથ ધરી છે. surat એસઓજીની ટીમે હાલ સગરામપુરામાંથી બે સગા બિહારી ભાઈઓને નકલી ડોક્યુમેન્ટ સાથે ઝડપી પાડ્યા હોય, ત્યારે તેઓને નકલી ડોક્યુમેન્ટ કોણે બનાવી આપ્યા તેઓને પણ ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે.